નમસ્કાર દર્શક મિત્રો, માતૃરક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરા નગર નાગરિક સહકારી બેંકમાં ઉપપ્રમુખ તરીકે સચિન ગાંધી બિનહરીફ ઉપપ્રમુખ વિજેતા. ઉપપ્રમુખ સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીના અવસાન બાદ ખાલી પડેલ હોદ્દા માટે યોજાયેલ બેંક ડિરેક્ટરની મિટિંગમાં બિનહરીફ વિજેતા થયેલા સચિન કાલિદાસ ગાંધી. પાદરા નગર નાગરિક સહકારી બેંકમાં ઉપપ્રમુખ સ્વર્ગસ્થ કાલિદાસ અંબાલાલ ગાંધી લાંબી બીમારી બાદ અવસાન થયા હતા અને ત્યારબાદ ઘણા સમય સુધી ઉપપ્રમુખ પદ ખાલી હતું, જેમાં બુધવારના રોજ નાગરિક બેંકની યોજાયેલ ડિરેક્ટર મિટિંગમાં સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીના પુત્ર અને નાગરિક બેંકના ડિરેક્ટર, પાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધીની બિનહરીફ વરણી કરવામાં આવી. ત્યારબાદ બેંકના સૌ ડિરેક્ટર, સ્ટાફ, ભાજપના કાર્યકરો, પાલિકાના સદસ્યો, કાછિયા પ્રગતિ મંડળના આગેવાનો, કાર્યકર્તાઓએ બેંકમાં ઉમટી પડ્યા હતા અને ફૂલમાળા પહેરાવી અભિનંદન આપી વધાવ્યા હતા.
આજરોજ પાદરા નગર નાગરિક સહકારી બેંકની ઉપપ્રમુખની ખાલી પડેલી જગ્યામાં જે મને જવાબદારી આપી છે એ તમામ માનનીય ધારાસભ્ય, યુવા અને ઉત્સાહી અમારા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, તમામ બેંકના ડિરેક્ટરો, જિલ્લા ભાજપના તમામ મોવડી મંડળ અને નગર નાગરિક બેંકના તમામ સભાસદોનો હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આટલી મોટી જવાબદારી જે આપી છે બેંકની, અને અત્યાર સુધી બેંકની આ જ ટીમે પ્રગતિ કરી છે અને હજુ પણ વધારે પ્રગતિ થાય અને બેંકમાં સારામાં સારા કામ થાય અને બેંક વધારે પ્રગતિ કરે એવી તમામ ડિરેક્ટરોને લઈ અને હું સાથે કામ કરીશ.